Aravalli vilogમાં તમારું આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે હું આવ્યો છું ખેતરમાં રાયડાનું વાવેતર. સરસ મજાના છોડ છે, ઉગી ગયા છે. રાયડાનું વાવેતર આ વખતે જ આ વખતે જ રાયડાનું વાવેતર કરેલું છે. યુટ્યુબ દોસ્તો અને ઇન્સ્ટાગ્રામ ફેમિલી, મારી બેન શું કરી રહ્યા છો? હેલો
ખેતરમાં આવી ગયા છે મિત્રો, રાયડાની ભાજી. તમારે ખાવી હોય તો આવી જાઓ.
યુટ્યુબ દોસ્તો, તમારે ભાજી ખાવી હોય તો અહીંયા સરસ મજાની લીલી લીલી ભાજી એ ખાવા મળશે અને શિયાળાની ઋતુ બી છે. યુટ્યુબ દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વીડિયો મળીશું, ત્યાં સુધી આવજો.